આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસશીલ ભારત વિષય પર 24 કલાકમાં 250થી વધુ વ્યક્તિઓ 250થી વધુ વિષયો પર વક્તવ્ય આપી વર્લ્ડ રેકોર્ડ બનાવવાના પ્રયાસ કર્યો, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના રાજકીય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસશીલ ભારત વિષય પર 24 કલાકમાં 24થી વધુ વક્તવ્ય, 250થી વધુ વિષયો પર વક્તવ્ય આપી વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ કર્યો હતો. નોનસ્ટોપ વક્તવ્યથી સુરતના નામે નવો Guinness Book of World Record નોંધાશે. સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા આગામી 9 અને 10 એપ્રિલના રોજ સુરતમાં અનોખી Guinness Book of World Record બનાવવા જઈ રહ્યું છે. વિકાસશીલ ભારત વિષય પર 250 વક્તાઓએ સતત 24 કલાક સ્પીચ અપાઈ. તેઓ વર્લ્ડ રેકોર્ડ થકી ભારતના વિકાસની વાતને લોકો સુધી પહોંચાડશે. આખા ભારતમાંથી વક્તાઓ રેકોર્ડમાં ભાગ લેવા સુરત આવ્યા. ટ્રસ્ટી પિયુષ વ્યાસે અને પૂજા વ્યાસે જણાવ્યું હતું કે Guinness Book of World Record બનાવવા માટે પાર્ટિસિપેન્ટ શોધવા ખૂબ જ અઘરા હતા. સ્પીકર શોધવાનું કામ લોઢાના ચણા ચાવવા જેટલું અઘરું હતું. સામાન્ય રીતે લોકો એવું માને છે કે તેઓ બોલી શકે છે, પરંતુ જાહેરમાં બોલવાનું અને ચોક્કસ વિષય પર બોલવાનું ખૂબ જ અઘરું છે. રેકોર્ડમાં ભાગ લેવા માટે 600 લોકોએ અરજી કરી હતી. વિડીયો કોલ, વિડીયો ફોન મારફતે અરજીને સ્ક્રુટિનાઇઝ કરાઈ હતી અને લોકોને ના પાડવામાં આવી હતી. જાહેરમાં કેવી રીતે બોલવું, વિષય પર શું બોલવું, વિષયની પસંદગી, વિષયને ભાગ પાડવા, વિકાસશીલ ભારતના મુદ્દા કેવી રીતે શું કરવા વગેરેની ટ્રેનિંગ અપાઈ હતી. દરેકનું પ્રેઝન્ટેશન લેવામાં આવ્યું હતું. સંસ્થાને વિડીયો બાઇટ લીધી હતી. નિર્ણાયકે લોકોની મોક ટેસ્ટ લીધી હતી.
મારું નામ છે કરસન ગોંડલિયા, સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ ટ્રસ્ટી. આજે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા Guinness of the World Record વિકાસશીલ ભારત ઉપર આઝાદીના અમૃત મહોત્સવ જ્યારે ચાલી રહ્યું છે ત્યારે આ આઝાદીના અમૃત મહોત્સવ પર્વ નિમિત્તે આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કાર્યો થયા છે અત્યાર સુધીના, એ વિકાસ યાત્રા જન જન સુધી પહોંચે, છેવાડાના વ્યક્તિઓ સુધી આ વાત પહોંચે એના માટે 300થી વધારે લોકોએ આજે ભાગ લઈ અને ગિનીસ બુક વર્લ્ડ રેકોર્ડની પોતાની સ્પીચ અર્પણ કરી છે. એ માટે હું સૌને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
મારું નામ પૂજા વ્યાસ છે. I am president of Sampoorna Vikas Trust. આજનો અમારો જે કાર્યક્રમ છે એ એક ગિનિસ વર્લ્ડ રેકોર્ડનો ઓફિશિયલ અટેમ્પ્ટ થઈ રહ્યો છે, જેમાં માનનીય શ્રી પીએમ સરનો જે વિકાસ અમે જોયો છે એ વિકાસના અલગ અલગ 300થી વધારે મુદ્દા પબ્લિક દ્વારા, એટલે કે જાહેર જનતામાંથી જ વ્યક્તિઓ પ્રચલિત કરશે અને આનું પ્રયત્ન અમે આ વર્લ્ડ રેકોર્ડ દ્વારા કરીએ છીએ. વિકાસ દેખાવો અને વિકાસ વિશે વાત કરવી, આ બેનો ફરક અમે રજૂ કરી રહ્યા છીએ સામાન્ય જનતા માટે.
આ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય શું છે?
ઉદ્દેશ્ય એટલો છે કે આપણી આસપાસ ઘણો બધો એવો વિકાસ છે, કદાચ જે યુથને, આજના જનરેશનને કદાચ ખબર નથી કે આપણે ઘણો રસ્તો કાપી ચૂક્યા છીએ. તો વર્લ્ડ રેકોર્ડ એક એવું માધ્યમ છે, ગિનિસ વર્લ્ડ રેકોર્ડ એક એટલું મોટું અને એટલું રેપ્યુટેડ માધ્યમ છે કે જેના દ્વારા જો આપણે આનો પ્રચાર કરીએ તો ઘર ઘર સુધી કરી શકાય એમ છે.
વિકાસશીલ ભારત વિષય પર જુદા જુદા મુદ્દાઓ શોધવા અઘરું કામ હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળ પહેલા અને બાદમાં થયેલા વિકાસના કાર્યને શોધવામાં આવ્યા હતા. પિયુષ વ્યાસ, પૂંજા વ્યાસ અને કરસન ગોંડલિયાના કોમ્યુનિકેશન, જૂના અનુભવ, એફિશિયન્સી આ રેકોર્ડના આયોજનમાં ખૂબ જ કામ આવી હતી. રેકોર્ડને ચોપડે લાવવા ગિનિસ બુક ઓફ સાથે 100 ઈમેલ્સ દ્વારા કોમ્યુનિકેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના રાજકીય નેતા ઉપસ્થિત રહ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.